મારા ઓળખે વસુટિયા ખરા. અને પૂછશે કે સજુભાઈ ચમ આજે ઢીલા ઢીલા?
ઓ અજુબા,
અરે હજુબા ચમ ઢીલા ઢીલા બેઠા હા?
ભાઈ આ તમારા ભાઈ કોઈ દન ઢીલા બેસી રહ્યા?
તો ચો પતંગ દોરી તો દેખાતી નહીં, આપે લાયા બાયા નહીં એવું લાગે.
આ ફેર તો મેં વટ પાડ દે એ પતંગ મંગાઈ છે.
એવું
ઓ શું આલો હવે તમે?
હાલ તો નહીં, મેં ઓનલાઈન પતંગ મંગાઈ છે.
તા એવું
ઓનલાઈન
ઓ
ઓહો,
બધા
ઓનલાઈન તો વળી કેવી આવે
ઓનલાઈન હોતી હશે યાર.
બધા જો બધા ઓનલાઈન બૂટ મંગાવા, કપડો મંગાવા, આપણે પતંગ મંગાવી ઓનલાઈન.
ઓનલાઈન તો નાની નાની આવે તો ખાલી બદલાવે અજુબા.
ભાઈ ખાલી મેં જોઈ ને સાત ફૂટની તો મોટી પતંગ જ છે
હા ઓ આ જુઓ જો અમે જો આ થપ્પો બસો ઘેર મેલી લાયા ને ત્રણસો બીજી નંધાઈ ભાઈ.
ભાઈ.
તા
આ પતંગોનું કશું આવે જ ના. એ પતંગ વિદેશી પતંગ આવવાની.
ઓ
આ ફેર તો જો તમારું કોઈનું. અને પેલું તો ગયો
એ તો ગયો લૂંટવા લૂંટવા.
લૂંટવા લૂંટવા ગયો.
લૂંટવા ગતો રહ્યો, એનો ધંધો જ આખી જિંદગી એને લૂંટિયામાં જ ચોરી.
હવે
અલ્યા અમે કયું પતંગો જોઈએ તો લઈ ગયા, પણ કે મને લૂંટવાનો બહુ શોખ કે બહુ મજા આવે.
ભાઈ એવો હે ને ગૂંચરો વખોડે અને લૂંટી જ ખાય.
અને ઝંડો જેવડો મોટો કાપી લાવ્યો તમે જોવો ને તો આખો ચડતી પતંગ કાપી લે તો લે એવડો મોટો.
હા, બહુ મોટો.
આપણા ઇલાકામાં ના આવવો જોઈએ પણ એવું
એ તો આમ તલાવ બાજુ જ નાઈ જાય એનું તો.
એવું ને.
હવે
હવ
હવે મારા હવે તૈયારી છે, હવે તૈયાર આવે છે ભાઈ એકલા.
તો હેડો ચકાઈ તમે આલશું ના હોય તો
ના ના તમે ઉભી રહો, તૈયાર છે, એવો આવે છે.
આવો જોઈને જઈએ તા બળદેવ કાકા ઓનલાઈન પતંગ મંગાવી નહીં
હો
એવું
હા બળદેવભાઈ જોવા તો તમે કલરિંગ પતંગ, કલરિંગ
કલરિંગ તા અમારા જોડે બધા કલર ની હે જોવા
જોઈએ તા.
આવા પણ આવા કલર નહીં, ભક્કમ કલર.
એક બે બે ત્રણ એમ કેટલા પૈસાની મંગાઈ?
કેટલાની ખબર? પાંચ હજારની.
ઓહો પાંચ હજાર હોતા હોય પાંચ હજાર
ખરેખર
ઓય ફાળું ભગત.
એટલે ના માનશો યાર,
અરે ફાળું ભગત.
ફાડ જ ના તા
હમણાં આવશે ને એટલે તમે જોઈ લેજો ઓનલાઈન પતંગ. સાચું કહું ના છેતરા તારો ભાઈ, ના છેતરાય
છેતરાઈ લીધા છે હજુ તમે. પાંચ હજારમાં તો કેટલા આવા દસ ફિરકા આવે ને પતંગો પાંચ રૂપિયાની એક તો જ લીધા આવા
તારો ભાઈ. તારો ભાઈ કોઈ દન પચાસ રૂપિયા શાક નહીં ખાતો, પાંચ હજારની પતંગમાં છેતરાતો હે તો જો આયા.
તો ખબર હે તમે.
આયા આયા.
હા
હા હા
હા, ઓહો,
અને અજયભાઈ કોણ?
હા અમે જ અમે જ હું હું
હા અજયભાઈ.
દોયડી વેટી લઈને આવ્યા.
અલે ઓ, આ શું લાયા હ?
દોરી નહીં ભાઈ,
લ્યો તમે તો મોટી ડિલિવરી એમ નતું કહ્યું?
મને ખબર ના આવે ભાઈ.
હા
ઓનલાઈન અમને જે મંગાવી એ વસ્તુ હશે ભાઈ, અમને ખબર ના પડે એમાં.
હા,
હો હા, લો
હા
એમને ખબર ના હોય પણ
ઉભા રહો, ફોટો પાડી લેવા દો.
અલે છત્રી તો નહીં મેલભાઈ,
એ જો લાખ ખાલી ખાલી તો નહીં આલી ખાલી.
ઉભા રહો ભાઈ, બોલશે નહીં, મને એક મિનિટ ફોટો પાડી લેવા દો. લાવો પૈસા.
આપી દો.
લો ભાઈ, હવે ગણવાની જરૂર નહીં, કમ્પ્લીટ જ છે, ઓકે બરોબર. પણ પતંગ મોટી થશે.
અલે ઓ
તો તમને ખબર યાર, અમારે અમે તો ખબર નહીં શું હોય એમ અંદર, બરાબર?
અજુબા, જોવા તો ખરા પણ.
લાવો તો હું નીકળું છું, મારે બીજા ડિલિવરી કરવાની હોય. સાત દિવસની અંદર રિટર્ન થઈ જશે કરવું હોય તો.
બળદેવ કાકા આ લાવતા લાવતા ભાઈ ગયું હોય એવું લાગે.
હા,
ખોલું ભાઈ?
ખોલો ને તા
અરે ખોલો ને યાર.
હા, એટલે હાલો.
અને આ તો છત્રી
અરે આ અજુબા,
છત્રી હતો.
બળદેવ કાકા, છત્રી પેલી કલરિંગ જોવાના
અરે છત્રી નહીં યાર,
છત્રી નહીં.
પણ તમે જોવા જુબા
તમે યાર જબરા મોણ હ.
પાંચ હજાર આલ દીધી આ છત્રી ના જોવા જો.
પાંચ હજાર રૂપિયા આલી દીધા બોલો.
તે ભાઈ અડધી છે બળદેવ કાકા,
અરે હો જો તો ખરા.
એક જ ભાગ, એક જ ભાગ.
નહીં લે, નહીં ભાઈ.
અરે તું તો યાર પાંચ હજાર રૂપિયા બોલ ખોટા આલી દીધે.
બળદેવ આમ તો પતંગ જેવી લાગે, ભાઈ જેલી હોય એવું લાગે જો.
અલે અલે ભાઈ, આવી તમને ઓનલાઈન પતંગ આવી જાવ.
આ શું હો ને
આ કેવું યાર,
પણ ચકાવવાની ચમનું તા.
તારું?
હા,
ઓ તારું આ
હા,
લોચો વળી જાય તો
ચમનું હો?
આ તો બધા દોઢ જો છૂટા છૂટા
આ દોઢ ને બોઢ ચમનું હો બે જો મને તો ખબર નહીં પડતી.
લે ભાઈ, પાંચ હજાર આલે પણ છેતરાઈ ગયા એવું લાગે મેલસી.
તા છેતરાઈ ગયા ને એટલે તો કહીએ હે.
છેતરાઈ ગયા યાર તમે.
ભાઈ, આ તો ઓનલાઈન માં મોટી પતંગ બતાવેલી.
અરે આજુબા, આ તો જો તો ખરા ઢીલી ઢસા પતંગ.
હા, ચમ ભાઈ ઢીલી
અલે
છે ચમુ આ તો
અરે કોબાઈ નહીં યાર, ઓલી આપી.
ખેત ઓલી આવી હજુ ભાઈ જો આ આ
હારી કોબ હારી ભાઈ કોબ.
અરે આ આરી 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 હા મળી ખરી.
કોપ કોપ છૂટી છૂટી હે ને.
હા,
હા હા, હવે ચક્ષિયા જોઈએ ને, આ તો નવી પતંગ એકલી યાર.
પણ આના સેટિંગ ચમનું કરવાનું
એ સેટિંગ હમણાં બધું થઈ જશે ભાઈ.
તરુણભાઈ?
હા આવડે
થઈ
તમને નહીં આવડતું યાર.
થઈ
આટલા બધા ઇન્ટેલિજન્ટ માણસ હો તમે યાર.
થઈ ગઈ.
હા થઈ ગઈ થઈ ગઈ.
હા થઈ ગઈ
હા હા, જોરદાર હા ભાઈ.
હવે જોરદાર.
હો હજુ પતંગ.
હવે ખેતની થઈ ગઈ હો ભાઈ કાકા.
હા, જોરદાર.
હવે કિન્ના ચો બધો
કિન્નો ના આવે, ડાયરેક્ટ જ. હા ને ભાઈ, હા ડાયરેક્ટ.
બે બોધ દેવાની હે.
અહીં બાંધવાનું એમ.
ઓહો, ના ભાઈ, બરોબર
કોપ તો પેલી સાઈડ આવતી હશે લાગે.
પણ આ બધું શું હાલ્યું?
ભાઈ. હા,
આ સ્પાઈડરમેન લબડા હ
હા
દોરી હે ભાઈ, પૂંછડું. હા, પૂંછડું.
પૂછડું હ બહુ કેટલું બધું લોબુ આવ્યું.
હા,
આપણી જ પતંગો લઈ લો પણ
હેડો ભાઈ. ઓ ભાઈ, હવે ના ના, તમે અડશો ના, અડતા નહીં હો.
ચડાઈએ તા હજુ આપડે
આપણી પતંગો લઈ લો.
તો યાર આવું કરવાનું.
મારા ઓળખ્યા જોવા ને, હજુ પણ પતંગ જોઈ ગયા એકલા
આપણી પતંગો લે લો નોની નોની.
લો
બધા હવે તારીફ કરે.
લે હેડો તો આપડે બધા થઈને ચડાઈએ હજુ ભા.
હો. હા હા, હું તો હવે ધાબા પર જ જાઉં ચડાવવા.
હેડો તો ચડાઈએ આપડે ધાબા પર જશે.
હા,
અમે આવીએ.
આઈએ તો અમે.
આવું હોય તો આવો, પણ કોઈ બખારા ના કરતા.
ના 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 જોઈએ તો ખરા.
તમે વાઇસ કરો ને એટલે પછી પેલા મારા દાદા હે ને
અજુબા
તારી બોરતા હશે ને
બોવાડા એકલા જોવા
મન લઈ જાઓ, મન લઈ જાઓ ને.
બોલવાનું નહીં હો.
બોલવાનું નહીં, આવું હોય તો હેડો.
હા હેડો.
હેડો.
દોરી લીધી.
આપણા ધાબા પર પણ જોવા કોઈ કિલકારે પાડવાની શોર ના મચાવે.
ના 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 કશું વગર અને હે ને
હો પેલા દાદો હતા ને એ બોલતા હતા ખબર હે?
બોર અને પણ
એટલે આ પતંગ તો હારી જોરદાર આવી ગઈ ને.
હા,
આવી પતંગ તો હજુ બાદ લાયા કોઈ લાવી દઉં હતા લગી કોઈ નહીં.
કોઈ નહીં લાવ્યું.
હાજા મેલસી, આવો.
હા તો મજા આવી જવાની હો.
હા
હા, ઓ ભાઈ, તો એ બળદેવ કાકો મેલસી.
આર્યો.
ઓહો હો હો, પતંગો જો ચકા મેલસી.
અરે આહો બહુ ચકા યાર.
આપે તો કોઈનું અડતા જ નહીં મૂકવું.
આપણે તો બધાની કાપી નાખી હો ને,
હા હેડો અમે ચકાઈ દઈએ જલ્દી.
ચકાઈ દઈએ.
તમારે ચકાય નહીં
લો બરાબર.
હો તા મારે ચકાડી ને.
બોધો તા
એટલે મારે તો કિન્યાય બોધવાનો નહીં, ખાલી બોધીને ચકાઈ દેવાની હે.
અરે હા,
તો સારું કહેવાય તમારે તો.
આ તો જોયું ઓનલાઈન માં સારો ફરક પડે આમ તો લાગે એમ.
લે
સારું કહેવાય નહીં બલદેવ કાકા, ઓનલાઈન
હા,
હવ
આપડે મંગાવીશું આવી એક.
અને મારી મારો દોરો બહુ મોટો હતો આજો.
મંગાવવાની છે. અરે આ અમી દોરી તો જો
કોઈ કોઈનું નહીં રે હો,
કોઈ કાપી જ નહીં શકો.
હવ કોઈને
કોઈ કાપી જ નહીં શકે.
સાચી વાત. હા, જો આજો ચિંતનભાઈ, આ ઉચેલો ગુંચરો.
કાપી નહીં શકે હો ને.
કેટલી જારી દોરી
ઓહો
આ તો વર્ગવાની બધા એવી દોરી આવી હે.
ઓ હેચકોય બધાય.
અહીં બોધવાની.
હો, મારે પતંગ ચકશે ને એટલે કોઈનું રહેવા જ નહીં દે.
હા, સારું, આખું ગોમ જોશે હો આવડી મોટી પતંગ.
હા, નું હું નતો કહેતો કે આ ઉતરાયણ પર આપણો વટ
અને હું
આવી જોઈ નહીં બધે કયા તમે પતંગ પેલા?
પડશે.
ના ભાઈ યાર, આવી પતંગ મેં કોઈ દા નહીં જોઈ, આજે જ જોઈ.
પહેલી જ વાર.
ભાઈ, આ ઓનલાઈન માં પૈસા મોંઘા લે ને, પણ વસ્તુ સારી મળે.
પેલા જ લાગ્યું કે પતંગ ફાટી ગઈ નહીં,
ઓય
પેલા તો ભાગલી હોય એવું લાગ્યું.
આ જો
મને તો છત્રી હોય એવું લાગતું તું.
હોવા,
આવી બરાબર શકન તો પોર મોટી વાંથી લાવી હે,
ચાર પાંચ કલરની છે.
વોચ કલર ની હે ને.
હોવા
પેલા તો તમને એવું લાગ્યું કે આ તો સતરી હે.
હોવા, પણ જોવા દો, તમે જોવા દો.
અને પેલું
હા
છત્રી જેવી લાગે ને.
શું હ નેચ?
હા, એ સ્પાઈડરમેન હે.
અરે સ્પાઈડરમેન કેવું હ?
હા, એ ઉડશે.
અરે જોવા તો ખરા.
ઓહો હો, અલે સકી આ
એ હે એ એ એ
હા, એ એ એ એ
ઓય, ગઈ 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 ગઈ. ઓહો, તારી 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 તારી. ઓ, કોઈનું ના હો જલસી જોરદાર પકડવી તમારે.
કેવું લાગે છે બા? લાવો ને ચકા દો.
લો,
આવડી મોટી પતંગ તો આવી ચકાઈ જ નથી નહીં.
અરે આહો, જબરી લાગે લે.
એ બલદેવ કાકા જોવા તો ખરા, બહુ મજા આવે.
અરે આહો, લાલ મન તો પકડવા દો.
લો લો લો, પીલા જ રહ્યા છે બધા.
આ
આ લપેટ. ઓહો, અરે તીર થઈ, કોઈને આપી જ નહીં.
દોરી મેલો, દોરી દોરી.
આ લ્યા, અધર તો જો જલસી પતંગ તો જો. આ હા હા હા, કાપી નાખું ને,
કાપી નાખો પેલા, કાપી નાખો. ઓ કાપી નાખો, કાપી નાખો, કાપી નાખો.
ઓ કાપી નાખો, કાપી નાખો.
કાપી નાખ. હા,
અચુબા અચુબા, આગળ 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 આગળ, પેલા કાપો પેલા.
કાપો કાપો કાપો
કાપુ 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 પડદે ભાઈ, કાપુ.
કાપો કાપો
હા,
હો કાપી નાખો.
કાપી નાખો, કાપી નાખો.
કાપુ
હા
હા હા હા,
કાપુ.
ભૂમિકા
લો. અલે આ પેલો પતંગ આપણને આપતો નહીં. એક કામ કરશું, તોડીને જતા રહીશું.
એટલે શું કરીએ? ના, તોડાઈ મેલે તો બાબલાને કહી દઈએ લૂંટી લે છે.
હવ ચાલો હો ને.
હો, ફરી આપણે લઈ લઈશું.
હવ હવ
ચકાવા તો નહીં હાલે.
હવ, એટલે આપણે ચકાવે ને એટલે કપાઈ જાય ને, એટલે આપણે લઈને જતા જ રહીએ.
બહુ જબરો હાર હો, અડવાય નહીં દેતો નહીં.
હોવ હોવ, પતંગ કે મારી પતંગ કે બહુ મસ્ત.
તે હેડો તે ગમે તેમ કઈ તોડી મેલ લે.
લે હેડો. હવ હા એક કામ કરજે, દોતી કરી દેવાની.
હો
અલે ગઈ પેલી હે. ઓહા જો હા
અરે યાર આ પતંગ હા ને તો લગી કોઈ છે ને કાપી જ નહીં શકે. આ કપાવાની જ નહીં આ પતંગ.
અરે આ બાજુ જો તો ખરો પતંગો કેટલી બધી આવે હ.
કેચ ચકાવો ચકાવો.
અલે હા
લે હેડો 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 તોડી મેલ લે.
હવ લે હેડો તા હેડો.
વાહ જે આ તો પતંગ.
હેડી હેડી આપણે તો અજુબા નો ધાબા પર અજુબા દેખાય, મારો ઓળખી કોઈ દેખાય? કોઈ નહીં.
આ હજુ પણ તો વટ પાડી દીધી હો.
વડ પાડતી હો ને.
હા ભાઈ હું ના આવે
દેવા કઈ કરો યાર.
અલે ઓને
એ ભાઈ
તારી મેલાવો પતંગ
ઓ અજુબા તમે તો ફૂલે ફૂલ દોરી મેલી હો. મેલો દોરી, મેલો મેલો મેલો.
હજુ થોડીક મેલો ના જો પેલી પતંગ આગળ વાળી કાપાઈ જાય. મેલો ના યાર, તમે શું પીવો આવી પતંગ થઈ?
પેલી કપ પેલી શું બીવો યાર?
મૂકું
હો મેલો મેલો
તમે મેલો જ ના, હજુ દોરી કેટલી હે
ઓય
પેલી.
જોવા જો.
અજુબાનો જ વાટ બરોબર.
હા એ જ ને, આ પેલી લીલી પતંગ ને પેલી બે
તા વટ કોઈ પતંગ તો આપણી કાપી જ નહીં શકતું.
પેલીને કાપી નાખો, પેલો
ત્રણ હા હા
હો હો આગળ જા
વાખારો વાખારો વાખારો.
હોવો હોવો એ પતંગ કાપી નાખો ને યાર.
તો થોડી મેલો દોરી, થોડી મેલો પછી કરો ને કઈ મેલો બી. હા મેલો
મેલો મેલો મેલો
એ પેલી પેલી
દોરી મેલો મેલો. અલે અલે
પતિજીની દોરી
અલે
દોરી નહીં, તમારી બેની સાજી છે,
સોની સાજી
સોરી સાજી.
તમારી છે.
તમારી જી પતંગ જોવા જો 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 અંતરિયા લાગી જી.
ના ભાઈ, મારી પતંગ આવી ને, મારી પતંગ જ્યાંથી ઓનલાઈન આવી ને ત્યારથી તમારી બેન જ રી હતી.
અલે અંતરે લાગી ગઈ તમારી પતંગ. હા
અલે એવું નહીં, અમે તો ચકાવા આયા હતા તમારી જોડે.
સોની રી હતી
ના ભાઈ, આ બળદેવ કાકા મેલસી તમારે રીહ બળે અને અને તમે મારા હાથમાં છોડાવી દીધો.
તમને ના ખબર પડે દોરી પતિ.
ફિરકો છો આજે, ફિરકો જ નહીં.
તમારે તો ફિરકો નતો આવ્યો, ફિરકો નતો આવ્યો, એમને એમ દોરી હતી.
તમને ખબર ફિરકો ચો હતો?
તમે રીહ બળે. હવે આ આ પતંગ માર જોઈએ, નકા તમે જા બાબલા કઈ આવો.
અરે
અમે ચોહી લાવીએ.
અમે ચોઈ લાવીએ પતંગો?
ના ચાલે આવું.
ચકાવતું તું કોણ? આપણા ચકાવતા હતા કે એવા ચકાવતા હતા?
આ પાહો રડશે હમણાં કહો તો.
અમાર તમે ચકાવતા હતા, અમાર માથે પાડો.
ના ભાઈ, તમે હા ના બો રીહ બરા. હવે મારા ધાબા પર બે જણા જતા રહો, આજ ભાઈ કોઈ જણા આવતા નહીં. મારા ઓળખ્યા ખરા હ, પાંચ હજારની પતંગ ભારી ગયા ને એટલે કપાઈ નાખી માર પતંગ. પણ ચિંતા ના કરશો મિત્રો, આવતા વિડીયોમાં આનાથી બી ભારે પતંગ લાવશું અમે, અને કોઈનું અડવા નહીં મૂકે. આ કોણ? અજુબા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય માતાજી.